નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી નગરપાલિકા સામે વિવાદનું વંટોળ યથાવત છે. સાવલી નગરપાલિકા દ્વારા થોડા મહિના પૂર્વે નવીન બનાવેલ આરસીસી રોડ પર ઠેર ઠેર પાઇપલાઇન તોડી નાખવામાં આવી છે. સરકારની નલ સે જલ યોજના નાણાંનો દુર્વ્યય થતો નજરે પડ્યો છે. નલ સે જલ યોજના અંતર્ગત પાંચ કરોડ જેટલી માતબર રકમ ફાળવેલ હોય, જેનો ઉપયોગ સત્તાધીશો દ્વારા ફક્ત કાગળ પર જ કરવામાં આવતો હોવાનું જાણવા મળી રહ્યું છે. એચડીપી પાઇપ પાણી માટે નાખેલ હોય, જેની ક્ષમતા પંદરથી વીસ વર્ષ છે, જ્યારે એ જ લાઇન તોડી નવી પીવીસી પાઇપ નાખવામાં આવે છે, જેની ક્ષમતા પાંચથી સાત વર્ષની જ છે. ચોમાસું આવવાને હવે થોડોક જ સમય બાકી હોય ત્યારે નગરમાં ઠેર ઠેર રસ્તાઓ તોડી પાડવામાં આવ્યા છે. સાવલી નગરના જાગૃત નાગરિકો દ્વારા ચીફ ઓફિસરને રજૂઆત કરતા સંતોષકારક જવાબ નહીં મળતા લેખિતમાં આવેદનપત્ર આપી થઈ રહેલ ભ્રષ્ટાચાર સામે યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે.
સાવલી નગરપાલિકા દ્વારા જે નલ સે જલ યોજના જે સાડા ચારથી પાંચ કરોડ રૂપિયાની થઈ રહી છે, એમાં ખરેખર જે જગ્યાએ પાણી પૂરતા પ્રમાણમાં અત્યારે બી મળે છે એવી જગ્યાએ બી લાઈનો ખોદી નાખવામાં આવી છે. જે જૂની લાઈન જે છે એ એચડીપી પાઇપ, જેની લાઈફ પંદરથી વીસ વર્ષ છે અને જે અત્યારે હાલમાં નાખવામાં આવી રહી છે એ પાઇપ પાઇપોની લાઈફ ચારથી સાત સાત વર્ષની છે. તો મારે એવું કહેવું છે, જે જગ્યાએ પાણી મળે છે તો એ જગ્યાએ નવી લાઈનો નાખવાની જરૂર શું? બીજું કે છેલ્લા પાંચ વર્ષમાંથી ત્રણથી પાંચ વર્ષમાં જે રોડો બનાવવામાં, આરસીસી રોડો બનાવવામાં આવ્યા, એ બધા રોડો તોડી નાખવામાં આવ્યા છે. અને અમારે જ્યારે ચીફ ઓફિસરનો સંપર્ક કર્યો તો ચીફ ઓફિસરે અમને એવું કહ્યું, જ્યાં સુધી નવીન ટાંકીનું કામ પૂર્ણ નહીં થાય ત્યાં સુધીને નવી લાઈનનું ટેસ્ટિંગ થાય નહીં અને ત્યાં સુધી તમારા રોડ થાય નહીં. તો મારે એવું કહેવું છે કે પહેલાં તમારે કામ કરવું જ હતું નલ સે જલ યોજનાનું, તો પહેલાં ટાંકી કરવી હતી, ત્યારબાદ પાઇપલાઇનનું કામ કરીને રોડ તોડવા હતા. અને આ રોડ ચોમાસાનો હવે સમય નજીક આવી રહ્યો છે, આ રોડ ક્યારે થશે અને વારંવાર અત્યારે બી અકસ્માત થાય છે, ચોમાસામાં તો કેટલા અકસ્માત થશે, એની જવાબદારી કોની? અમારે આ પૂરી યોજનાની પૂરેપૂરી તપાસ થાય અને કાયદેસરની કાર્યવાહી આ જવાબદારીવાળા અધિકારીઓ અને પદાધિકારીઓ પર થાય એવી અમારી માંગણી છે.
આપનું નામ?
Hasmukh Patel.
Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.